નવરાત્રીની તૈયારીઓ અત્યારે પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે, ત્યારે અત્યારે છોકરીઓ પણ અત્યારે નેલ્સને લઈને પણ એટલી જ એક્સાઇટેડ હોય છે.
પણ સૌથી વધારે આ નવરાત્રી સિઝનમાં ગરબીમાં રમતી છોકરીઓ, ગરબીમાં જે લોકો પ્લે કરતા હોય એ લોકો વધારે એક્સાઇટમેન્ટ હોય. પણ એક વખત જે એક્સટેન્શન્સ કરાવે ને લોકો, એ લોકોને વધારે કમ્ફર્ટેબલ લાગે નેચરલ નેલ્સ કરતાં પણ.
નવરાત્રીની તૈયારીઓ અત્યારે પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે, ત્યારે અત્યારે છોકરીઓ ખાલી મેકઅપ, હેરસ્ટાઇલ કે આઉટફિટથી ઇનફ નથી, પણ અત્યારે નેલ્સને લઈને પણ એટલી જ એક્સાઇટેડ હોય છે. ત્યારે આજે આપણી સાથે વાતચીતમાં છે nail art specialist Bhakti Popat. Hello ma'am.
Hello.
Ma'am, અત્યારે નવરાત્રીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તો આમ ગર્લ્સની અંદર નેલ્સનો ક્રેઝ પણ અત્યારે વધ્યો છે કે ડિઝાઇનર નેલ્સ છે એ પણ કરાવતા હોય છે. તો નોર્મલી છે કઈ એજની ગર્લ્સ છે કે કઈ એજની ફિમેલ્સ છે એ સૌથી વધુ એક્સાઇટેડ હોય છે?
અત્યારે સૌથી વધારે એજ યંગસ્ટર્સ તો ઓલરેડી બહુ એક્સાઇટેડ હોય જ છે, પણ સૌથી વધારે આ નવરાત્રી સિઝનમાં ગરબીમાં રમતી છોકરીઓ, ગરબીમાં જે લોકો પ્લે કરતા હોય એ લોકો વધારે એક્સાઇટમેન્ટ હોય, કારણ કે એ લોકોને એના મમ્મીએ કીધું હોય કે ખાલી નોરતા પૂરતી જ નેલ્સ ને એક્સટેન્શન્સ કરવા મળશે, તો they are so happy.
હમ હમ Okay, અને નેલ્સ છે આમ અત્યારે કયા કયા પ્રકારના સૌથી વધારે તમારે ડિઝાઇન થતી હોય છે?
Hmm yes, Generally age according design select કરતા હોય લોકો, પણ અત્યારે એસેસરીઝ રિલેટેડના બહુ બધા નેલ્સ કરાવે છે નવરાત્રિના સ્પેશિયલી.
બધી માર્કેટની અંદર અ, જે હવે તહેવાર આવે એવો હાઈપ આવતી હોય છે, બધા ખુશ હોય છે, તો આમ નોર્મલી રેગ્યુલર ડેઝમાં એ ગર્લ્સ હોય છે એ કરાવતી હોય છે કે પછી ફેસ્ટિવલ સિઝનમાં થોડુંક વધારે જ હોય છે?
હા. અ, ના, પહેલાં એવું હતું, પણ આ જે નેલ્સ વસ્તુ છે હવે રૂટીન થઈ ગઈ છે. જે હાઉસવાઈફ હોય, અધરવાઇઝ વર્કિંગ વુમન હોય, એ લોકો પણ એક પાર્ટ થઈ ગયો છે ગ્રુમિંગનો.
તો મેમ, આમ નેલ એક્સટેન્શન કરાવે પછી ગર્લ્સને વર્કમાં છે કે પછી એમાં કોઈ ઇશ્યુઝ આવતા હોય છે?
ના, જનરલી તો ઇશ્યુ નથી આવતા. લોકોને એવો ડર છે કે એક્સટેન્શન્સ કરાવ્યા પછી મને હેવી લાગશે, ફાવશે નહીં. પણ એક વખત જે એક્સટેન્શન્સ કરાવે ને લોકો, એ લોકોને વધારે કમ્ફર્ટેબલ લાગે નેચરલ નેલ્સ કરતાં પણ. So there are so many variation available over there કે બે કે ત્રણ દિવસ રાખવા છે તો એવા એક્સટેન્શન્સ થાય, ફિફ્ટીન ડેઝવાળા બી થાય, દોઢ મહિનો, બે મહિના સ્ટે કરાવવા હોય એવા એક્સટેન્શન્સ પણ થાય છે. તો there are so many type of variations જે આપણે કરીએ છીએ.
અને એ સિવાય મેમ, મારે હજી એક પૂછવું હતું કે નવરાત્રી સ્પેશિયલમાં કઈ કઈ ટાઈપની ડિઝાઇન્સ હોય છે? લાઈક એસેસરીઝમાં કઈ કઈ રીતની હોય છે, ડિઝાઇન્સમાં કઈ કઈ રીતની હોય છે?
એસેસરીઝની છે, પછી તમે જોયું પેઇન્ટિંગ રિલેટેડ છે કે જે આર્ટ કરે છે કે યુવતી ગરબા રમતી હોય, પછી નવરાત્રિ લખેલું હોય, એટલે એ રીતના બધા સ્પેશિયલી આર્ટ રિલેટેડના હોય, ડાયમંડ્સ છે, એવા લોકો વધારે પસંદ કરતા હોય છે, કારણ કે લાઈક લાગે હેવી લુકમાં.
હમ યસ, તો આવી રીતે અત્યારે નવરાત્રી અત્યારે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તો ગર્લ્સ છે એને ક્યાંક ને ક્યાંક બધી જ રીતે પરફેક્ટ રહેવું હોય છે. ત્યારે આજે આપણે ભક્તિ મેડમ સાથે વાતચીત કરી અને આપણને ખ્યાલ આવ્યો કે કઈ રીતનો અત્યારે ક્રેઝ છે એ વધી ગયો છે.
હમ
So thank you so much madam, Our Rajkot સાથે જોડાવા બદલ. Thank you.
Most welcome, yeah.